રામ મંદિર બાદ મુખ્યમંત્રી કેમ આવું બોલ્યા? ફરી એકવાર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લઈને ચર્ચાઓ અટકળોએ જોર પકડ્યું છે. નવું એલાન કર્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. જાહેરાત કરતા ફરી એકવાર ચર્ચામાં અને ચર્ચાનો વિષય બન્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સમાચાર તેજીથી ચર્ચાનો વિષય બની રહ્યા છે. આખરે રામ મંદિર પર મુખ્યમંત્રીનો ફરી એકવાર ધડાકો. ગુજરાત સરકારના ગુજરાત મુખ્યમંત્રી અને આખા મંત્રીમંડળ માટે ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર બોલ્યા હતા. ભૂપેન્દ્રભાઈ પટેલ શું બોલ્યા એને લઈને આવો વાત કરીએ. ભૂપેન્દ્રભાઈ પટેલ તમને જણાવી દઈએ કે આખા ગુજરાતના મંત્રીમંડળને લઈને બોલ્યા હતા રામ મંદિર પર, અને રામ મંદિરે દર્શન કરવા માટે આખું મંત્રીમંડળ જવાનું છે તેના પર ભૂપેન્દ્રભાઈ પટેલ બોલ્યા હતા. અને આવનાર દિવસોમાં ગુજરાતથી આખે આખું મંત્રીમંડળ છે તે અયોધ્યા શ્રી રામ ભગવાનના દર્શન માટે મંદિરે જશે અને મંદિરે જતાની સાથે જ તેમની સાથે આખું ગુજરાતનું મંત્રીમંડળ હશે. ભૂપેન્દ્રભાઈ પટેલ રામ મંદિર પર આવું